હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગરમીમાં પીવાય તેવું ઠંડુ ઠંડુ કાચી કેરીના શરબતની રેસીપી. અને આ શરબત ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જ્યારે પણ તમે તાપમાંથી ઘરે આવ્યા હોય કે પછી અચાનક ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તો આ શરબત તમે બનાવીને તૈયાર કરી શકો છો. આ શરબત ગરમીમાં શરીરને ઠંડક આપે છે અને લૂ પણ નથી લાગતી. તો જ્યારે પણ બાળકો સ્કૂલે જાય તો તમે એક બોટલમાં ભરીને આપી શકો છો. તો ચલો આજના કેરીના શરબતની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે તોતાપુરી કેરી લેવાની છે. આ સિવાય તમે દેશી કેરીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ દેશી કેરી કરતાં આ કેરીમાં ખટાશ ઓછી હોય છે. તો કેરીને એકદમ સરસ રીતે ધોઈ અને આ રીતે તેની છાલ ઉતારી લેવાની છે. એક નંગ કેરીમાંથી 4થી 5 ગ્લાસ શરબત બનીને તૈયાર થશે. અને જો તમારે વધારે પ્રમાણમાં શરબત બનાવવો હોય તો કેરીનું માપ વધારે લેવાનું. તો હવે તમે જોઈ શકો છો કે કેરી છોલાઈ ગઈ છે. તો હવે આ કેરીમાંથી આપણે નાના નાના ટુકડા કટ કરી લઈશું. કેરીને કટ કરતી વખતે જેમાંથી ગોટલી નીકળે છે તે કાઢી લેવાની છે. કેરીના ટુકડાને આપણે મિક્સરમાં ક્રશ કરવાના છે, એટલે આ રીતે નાની સાઇઝના ટુકડા કટ કરી લેવા. તો હવે તમે જોઈ શકો છો કે તેમાં રહેલી ગોટલી મેં કાઢી લીધી છે અને કેરીના નાની સાઇઝના ટુકડા કટ કરી લીધા છે. હવે એક મિક્સર જારમાં કેરીના બધા જ ટુકડાને ઉમેરી દઈશું. હવે કેરીના ટુકડા ઉમેર્યા બાદ તેમાં 1 ચમચી જેટલું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેર્યા બાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જો તમારી પાસે શેકેલા જીરાનો પાવડર હોય તો પણ તમે ઉમેરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી સંચળ ઉમેરીશું. સંચળ ઉમેરવાથી શરબતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં 4થી 5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડની જગ્યાએ તમારે ગોળનો પાવડર ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો અને ગોળનો પાવડર ન હોય તો જે રેગ્યુલર ગોળ આવે છે તેને પણ તમે કટ કરીને કે પછી વાટીને ઉમેરી શકો છો. હવે અડધા ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરી અને આ બધી જ સામગ્રીને ક્રશ કરી લઈશું અને એની એક પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે કેરીની સાથે બધી જ સામગ્રી એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો બસ આ રીતની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. હવે આ પેસ્ટને આપણે તપેલી ઉપર એક મોટી ગળણી મૂકી અને બધી જ પેસ્ટને ગળણીમાં ઉમેરી લઈશું. પેસ્ટને આપણે ગાળી લેવાની છે. તો ગળણીમાં ઉમેર્યા બાદ 4 ગ્લાસ જેટલું એકદમ ઠંડુ પાણી ઉમેરી અને બધી જ પેસ્ટને પાણી સાથે ગાળી લઈશું. તો હવે તેમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે પાણી ઉમેર્યા બાદ ચમચીની મદદથી બધી જ પેસ્ટને એકદમ સરસ રીતે ગાળી લઈશું.
તો પહેલાં મેં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું હતું, તો ફરીથી 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ફરીથી આ પેસ્ટને આપણે ગાળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ પેસ્ટમાંથી આપણે એકદમ સરસ રીતે શરબત ગાળી લીધો છે. શરબત ગાળી લીધા પછી આ વધેલી પેસ્ટને તમે દાળમાં પણ ઉપયોગ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે ઠંડુ ઠંડુ કેરીનું શરબત આપણું બનીને તૈયાર છે. તો ચલો હવે તેને સર્વ કરી લઈએ. શરબતને સર્વ કરવા માટે ગ્લાસમાં આપણે બરફ ઉમેરીશું. બરફ ઉમેર્યા બાદ આપણે તૈયાર કરેલું શરબત ઉમેરવાનું છે. તો છે ને ગરમીમાં શરીરને ઠંડક આપે તેવું કેરીનું શરબત ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ શરબતની રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.